કચ્છમાં બેફામ ડ્રાઇવિંગનો વિડીયો વાયરલ થતાં ભારે સનસનાટી મચી જવા પામી છે. ટ્રેલર ચાલકે અનેક લોકોના જીવ જોખમમાં મૂક્યા છે. કિલોમીટર સુધી બેફામ ડ્રાઇવિંગ કરી ભુજ ખાવડા રોડનો વિડીયો વાયરલ થઈને સામે આવ્યો છે. લોકોએ ટ્રેલર ચાલકને આવી બેદરકારી બદલ મેથીપાક ચખાડ્યો હતો. સોશિયલ મીડિયામાં વાયરલ થતાં પોલીસ અને આરટીઓ પણ હરકતમાં આવ્યું છે. ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં કચ્છમાં ઠેર ઠેર દારૂ પીને જોખમી રીતે ટ્રેલર ચલાવતા ડ્રાઈવરો અનેક જોવા મળ્યા છે. લોકોના જીવ જોખમમાં નાખ્યા છે. ભુજ દુધઈ રોડ ઉપર પણ દારૂના નશામાં ચકચૂર ટ્રેલર ચાલકે ભયજનક રીતે વાહન ચલાવ્યું હતું. તંત્ર વાહકો ઊંઘમાં હતા. આરટીઓ અને પોલીસ આ બાબતે કાર્યવાહી કરે તેવી માંગ ઉઠવા પામી છે.
ઉતાર્યો તો હાલે, બાકી માં નહીં.
હે?
એક ઉતાર્યો તો હાલે.
હા.
માં ઈ તો કઈ ક્યાં નથી રે મેં.
ઉતરી, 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 ઉતરી ગયો.
બચી, બચી, બચી.
ઓય, મોટે બાત. રેડી? ઓય, બતાય, અગલા, અલા, નહીં બતાય.
હા, ઉભા રહે બોલ કે. અગિયાર.
ના, અભી ભાઈ, પાંજી માં એ છે. અગિયાર અભિયા જ ના.
હાણે, હાણે સાર થઈ ગયા.
સાર થઈ ગયો.
ના, ના થઈ.
બને, બને.
વે, વે, વે.
બેટા, બેટા, આનકે બેટા, બેટા, આનકે બેટા. બેટા, આનકે બેટા, આની માં અહીંયા નશે में पियो है।
नीचे उतर, नीचे उतर तू। ये गाड़ी आ करतो हो, અહીંયા, ગાડી ઉતર જાય, ઉતર નીચે.
ઉતાર, ઉતાર, નીચે ઉતાર.
નીચે ઉતર.